દેવગુરુ બૃહસ્પતિ 15 મે 2025થી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ 2025માં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મેષ તથા વૃષભ રાશિના જાતકોની. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે ગુરુ ગોચર 2025માં પોતાની પાંચમી, સાતમી અને નવમી દ્રષ્ટિ જે ભાવ ઉપર કરશે એની ઉપર એમની અમૃત જેવી દ્રષ્ટિ આ ભાવના ફળમાં સારો એવો વધારો કરવાની છે. તો હવે 15 મે 2025ના દિવસે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાંથી નીકળી અને સવારે 2 કલાક અને 30 મિનિટે બુધની રાશિ મિથુન રાશિમાં ગોચર કરશે. 19 ઓક્ટોબર 2025ના રોજ બપોરે 12 વાગી અને 57 મિનિટે ગુરુ મિથુન રાશિમાંથી નીકળી અને ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જેમાં એમની ઉચ્ચ અવસ્થામાં આવશે. અને આજ કર્ક રાશિમાં 11 નવેમ્બર 2025ની સાંજે 6 કલાક અને 31 મિનિટે વક્રી થઈ જશે અને પછી વક્રી અવસ્થામાં 4 ડિસેમ્બર 2025ના રાતના સમયે 8 કલાક અને 39 મિનિટે મિથુન રાશિમાં ફરી એક વખત આવવાના છે. ગુરુ એ લોકોના જીવનમાં બાળક, સુખ સુવિધાઓ, ભવન, પૈસા, સમૃદ્ધિ, સારું લગ્ન જીવન વગેરે આપવામાં ફળદાયક છે અને લોકોને સમાજમાં માન સન્માન પણ અપાવે છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર વર્ષ 2025માં 15 મે 2025થી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિમાં દેવગુરુ ભાગ્યસ્થાન એટલે કે નવમા ભાવ અને વ્યય સ્થાન એટલે કે 12મા ભાવના સ્વામી છે અને મિથુન રાશિમાં ગુરુનું ગોચર હોવાથી તમે ધર્મ કર્મના કામોમાં આગળ આવી અને ભાગ લેશો. ધાર્મિક યાત્રાઓ તમારી બહુ થશે. મિત્રોની મદદ તમારી સાથે રહેશે અને એમને સાથે સારી સારી જગ્યાએ ફરવાનો પણ મોકો મળશે. તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગુરુ હવે ગોચર કરશે. ગુરુના ગોચરના પ્રભાવથી તમારી અંદર આળસમાં વધારો થશે, જેનાથી તમે તમારા કામને ટાળતા રહેશો અને આનાથી તમારે તમારા કાર્યક્ષેત્રમાં અને જીવનમાં બીજી જગ્યાએ પણ રૂકાવટોનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે તમારે આ સમસ્યાઓથી બચવા પોતાની આળસને ત્યાગી અને બહુ મહેનત કરવી પડશે. તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધ મજબૂત થશે. આનાથી તમને ખુશી મહેસૂસ થશે. વ્યવસાય કરનારા જાતકો વ્યવસાયમાં ઉન્નતિના યોગ બનશે. ગુરુ મહારાજની દ્રષ્ટિ સાતમા, નવમા અને એકાદશ ભાવ ઉપર હોવાથી વેપારમાં ઉન્નતિ થશે. અંદરની સમસ્યાઓ દૂર થશે.
વ્યવસાય મોટો થઈ શકે છે, વિસ્તાર પામી શકે છે અને આવકમાં પણ વધારાના યોગ બનશે. સામાજિક જીવનમાં વધારો થશે, સામાજિક સન્માનમાં વધારો થશે, સમાજમાં તમારું માન સન્માન વધશે, પિતા સાથે સંબંધો મધુર થશે. 19 ઓક્ટોબર જ્યારે ગુરુ કર્ક રાશિમાં થોડા સમય માટે આવશે ત્યારે પરિવારમાં ખુશીઓ અને પૂજા જેવા શુભ કાર્યો, કોઈના લગ્ન વગેરે કામો પણ થઈ શકે છે. અને એના પછી ડિસેમ્બરના મહિનામાં ગુરુ વક્રી અવસ્થામાં જ્યારે ત્રીજા ભાવમાં જશે ત્યારે ભાઈ બહેનોનો સાથે સંબંધમાં કડવાહટ વધી શકે છે અને કાર્યક્ષેત્રના સહકર્મીઓનો સ્વભાવ તમને પરેશાન કરી શકે છે, એટલે તમારે સાવધાન રહેવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના લોકો માટે ગુરુ આઠમા ભાવ અને 11મા ભાવના સ્વામી માનવામાં આવે છે અને મિથુન રાશિમાં ગુરુના ગોચર થવાથી તમારી રાશિના બીજા ભાવમાં પ્રવેશ કરશે. ગુરુના આ ગોચરના પ્રભાવથી તમારી વાણીમાં ગંભીરતા આવશે, લોકો તમારી વાતોને ધ્યાનથી સાંભળશે અને માન સન્માન પણ આપશે. લોકો તમારી પાસેથી સલાહ માંગશે. પારિવારિક જીવનમાં સુખ સંતુષ્ટિ રહેશે, પરંતુ પૈસા ભેગા કરવામાં સમસ્યાઓ આવી શકે છે, બચત કરવામાં સમસ્યાઓ આવી શકે છે, પરંતુ તમે તમારી આવકનો થોડો ભાગ બચત કરવામાં ઉપયોગ કરી શકો છો. અહીંયાથી દેવગુરુની દ્રષ્ટિ છઠ્ઠા ભાવ, આઠમા ભાવ અને દસમા ભાવ ઉપર રહેશે, જેનાથી પિતૃના વેપારમાં ઉન્નતિ થશે. તમે તમારા પરિવાર સાથે વેપાર કરશો તો ખાસ ઉન્નતિ મળવાના યોગ બનશે. નોકરી કરતા લોકોને પણ સારો નફાના યોગ બનશે. તમે ધર્મ કર્મ તો કરશો, સસુરાલ પક્ષ સાથે સંબંધો પણ મજબૂત થશે અને એનાથી લાભ અને એ પ્રકારની મદદ મળી શકે છે. વિરોધીઓથી તમને કોઈ નુકસાન આ સમય અવધિમાં નહીં થાય. ઓક્ટોબરના મહિનામાં જ્યારે ગુરુ મહારાજ કર્ક રાશિમાં આવશે ત્યારે તમારા ત્રીજા ભાવને પ્રભાવિત કરશે, જેનાથી ધાર્મિક યાત્રાઓના યોગ બનશે અને પરિવારના લોકોની મદદ અને પ્રેમ મળશે. કાર્યક્ષેત્રમાં સ્થિતિ સારી રહેશે, પરંતુ ડિસેમ્બરના મહિનામાં જ્યારે વક્રી અવસ્થામાં 4 તારીખે ગુરુ ફરીથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે તો વાણીની પરેશાની તમને કામોમાં અસફળતા અપાવી શકે છે. પરિવારમાં થોડું અસંતુલન આવી શકે છે અને પૈસા ભેગા કરવામાં પણ સમસ્યા આવી શકે છે. ઘરમાં કોઈનો જન્મ થઈ શકે છે અથવા કોઈના લગ્નનો પણ પ્રસંગ આવી શકે છે. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુનું ગોચર વર્ષ 2025માં આગામી સમયમાં તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.